આજે સતી રે આવીને રાયને શરણે નમે. નમન કરું વારંવાર સતી રે આવીને રાયને શરણે નમે.
વંદન કરું વારંવાર સતી રે આવીને રાયને શરણે નમે.
આજે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
આજે દિલડા રે ઉદાસ જણાય.
સ્વામી દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
રોતમ દિલડાની વાત, સ્વામીના દિલડા રે ઉદાસ જણાય.
આજે સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી.
આજે સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી.
સ્વામી શું મારો અપરાધ, સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી.
ઓહો સ્વામી શું મારો અપરાધ, સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી.
આજે કોણે રે એ દુભાયા તમારા દિલડા રે.
આજે કોને રે દુભાયા તમારા દિલડા રે.
કોણે કીધા કડવા વેણ, કોણે રે એ દુભાયા સ્વામી દિલડા રે.
કોણે કર્યા છે અપમાન, કોણે રે દુભાયા તમારા દિલડા રે.
કહું મારા દિલડાની વાત રાજન કહું ને સતી મારા સાંભળો રે.
કરું મારા હાચા દલડાની વાત રાજન કહું ને સતી તમે સાંભળો રે.
હિયા પોકરણ ગઢની રયત સતી જો બોલે.
આજે પોકરણ ગઢની રયત સતી મને મેણાલા બોલે.
બળ્યો આપણો વાંજિયાનો અવતાર, પોકરણ ગઢની રયત સતી જો મેળલા બોલે.
લોયા વાંજીયો અવતાર, પોકરણ ગઢની રયત સતી મને મેણા રે બોલે.
યાદે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
આજે વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
સુકન મારા લેતા નથી જોને કોઈ, વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
કન્યા પણ લેતા નથી કોઈ, વાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળ્યા.
યાદે આણા વાળવા જાતા રાયકા પાછા રે વળ્યા.
આજે વાળવા પાછા રે ખાઓ પાછા રે વળ્યા.
સુકન મારા લેતા નથી જોને કોઈ, આણા વાળવા જાતા રાયકા પાછા રે વળ્યા.
કન્યા પણ લેતા નથી કોઈ, આણે જતા રે રાયકા પાછા રે વળ્યા.
યાદે જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
આજે જીવવા સતી પ્યારું રે લાગે.
બળ્યો આપણો વાંજિયાનો અવતાર, જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
લોયા પણ વાંજિયાનો અવતાર, જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
અરે સતી, કહો સતી.
સ્વામીનાથ, અને તમે સાંભળો.
કહો સતી.
આજે તણ તણ દીકરીઓ સ્વામી મારા આંગણીએ રમે.
સાચી વાત છે સતી.
તણ દીકરીઓ આજ મારે આંગણીએ રમે.
આંગણા કેરો મારે ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી માર આંગણીએ રમે.
ગુણા દીકરીઓ આજ મારે આંગણીએ રમે.
અરે સ્વામીનાથ, ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આપણે વાંજિયા કેમ કહેવાય?
અરે સતી, તમારું કેવું સાસુ અને સત્ય છે. આપણી રયતને ખૂબ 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 મેં સમજાવી સતી. આજે આપણી રયત કહે છે એ પણ સાસુ અને સત્ય છે સતી. દીકરી તો એક પારકા ઘરની આંચ કહેવાય. આજ પ્રણાવીએ કાલ પોત પોતાના સાસરિયામાં સાલી જાય સતી. એટલું જ નહીં પણ આવા પોકરાણગઢ રાજની અંદર લૂલો લંગડો કે બાડો બોબડો કુંવર હોય સતી, તો આપણું રાજ ચલાવે. અને નહીતર એક દિવસ આ પોકરાણગઢના રાજને તાળા દેવાઈ જાય. અરે સતી, તાળા દેવાઈ જાય એની વાત આવે છે ને, તો એ હું કદાપી નહીં થવા દઉં. કારણ કોઈ અઘોર વનમાં જાય, પ્રભુનું ભજન કરી, કાયાનું કલ્યાણ કરી શેર માટીની ખોટ મેળવી છે. માટે સતી, વનમાં જવાની મને રાજી ખુશીથી આપ રજા આપો.
અરે સ્વામીનાથ, તમારે વન જવું હોય તો મારી કોઈ ના નથી.
કહો સતી.
અત્યારે આપણી દીકરી સગુણા 18 વર્ષના ઉંમર લાયક થશે, તેમના લગ્ન કરી સુખેથી વંશ જાઓ.
સાચી વાત છે સતી. પ્રધાનજી.
જે મહારાજા.
રાજમાંથી ભૂદેવને બોલાવો.
બહુ સારું.